દાદી આયા બોલો. હેલો.
દાદી આયા, દાદી લેવા દાદી. Hi friends, welcome back to my channel. કેમ છો તમે બધા? Good morning. સવાર પડી ગઈ છે અમારી અને આયંશભાઈ જુઓ ઉઠી ગયા છે. આયો જુઓ તો બેટા, હાય બોલો. આજે તો વરસાદ બી નથી ને સારું છે અને ઠંડી ઓછી છે આજે, ગરમી જેવું લાગે થોડું, એટલે છોકરાઓને સ્વેટર પહેરવાની આજ જરૂર પડી નહીં આયંશના. ખાવાનું મમ હુઈ ગયા ફૂઈ? જો ગુડીબેન આવીને સુઈ ગયા છે થોડી વાર, પગમાં દુખાય છે એટલે એમને. વિડીયો તારા બોલશે. ખાવામાં ક્યાં નાટક કરે જો આ છોકરો આખો બગડ્યો ને. એ આયુષ મોટું કબૂતર આવી જો, એ ઉપર જો લાઈટ ચાલુ થઈ, લાઈટ લાઈટ કયા છે? બાજરીનો રોટલો ખાઓ. ડબલ રોલ કરવાના. બાજરી રોટલો થાય એટલે આમ કપડામાં સીધો નાખી દઉં, પડી ગયા
આમ મમતા બી આમ થાકી ગયા હોય ને આમ, એટલે તમારે પેલું એપ્રન પહેરીને આમ આમ કરીને આમ સ્લો મોશનમાં એપ્રન પહેરીને આવો આમ બનાવવા માટે, પછી મમતા ભાભી ખુશ થઈ જાય.
જાઉં
એપ્રોન પહેરવાનું.
પેલું આમ આમ નહીં ભરાતા આમ આ પેલું લાઈટ ને ચોખ્ખો હોય, ચોખ્ખો હોય.
એનું એ પડ્યું ને મારા જોડે, મેં તો સ્મૂથનિંગ માટે રાખ્યું.
તમે આમ થાકી ગયા હોય ને એવું કરવાનું, પછી તમારે આમ પાછળથી અહીંથી આવો.
Bye bye.
ચાલો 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 ચાલો.
ચલો આથી ચલો વાહ કરો.
બેલેન્સ જતું રહ્યું.
એવું ભાવ નહીં ગયો.
દાલ બાટી બનાવી આજે અમે, સન્ડે છે એટલે આવો ખાવા. વિડીયો જોતો જોતો દાલ બાટી પૂરી થઈ જશે, હજમ થઈ જશે નહીં. અમે રવિવારે દાલ બાટી બનાવીએ, ઈચ્છા હોય ને તો, ફિક્સ ના હોય,
જરૂર છે.
જરૂર તો હોય જ. ઉપરથી જતું રહેશે બધું, આ બધું બગડશે, ચીમની બંધ થશે.
અવાજ બહુ આવે ચીમનીનો.
ચીમની અવાજ કરે એટલે તો પેલું ખેંચો વઘાર. અમે દાલ બાટી આમાં બનાવીએ, બીજા બધા અલગ રીતે બનાવે, આપણામાં બનાવીએ બાટી. આમાં ઉત્તપમ બી બનાવે
છે આમાં.
આમાં.
હાલ કર મને હાલી હાલી કર અયંશ.
દાદી આયા બોલા દાદી દાદી આલા દાદી જો
દાદી આયા.
મમ્મી આય તો
જો તો દાદી.
હા મમ્મી આઈ જાઓ વિડીયોમાં.
વિડીયો આય તો વિડીયો મમ્મી.
હેલો અયાંશ અયાંશ અયા બોલાવો દાદી બોલાવો દાદી બોલાવો જો દાદી બોલાવો છે જો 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 જો
દાદી આયા, દાદી અને લેવા દાદી.
એ દાદી આયા આયા દાદી દાદી એ બોલાવો જો.
દાદી બોલાવો દાદી.
બાય બાય જઈએ. ઓલ આઉટ નું મશીન લાવવાનું છે મચ્છર કરડે એના માટે. અમાર મશીન
મચ્છર કરડે એના માટે લાવવાનું, મચ્છર ના કરડે એના માટે લાવવાનું.
મચ્છર ના કરડે એના માટે. અને શું કહેવાય, અમાર મશીન બગડી ગયું. અને અહીંયા સાબુ લાવવાનો, સાબુ પતી ગયો. જોન્સન્સ બેબી સાબુથી નવડાવું મારા છોકરાને. વ્હાઈટ વ્હાઈટ છે ને એકદમ મારા જેવો, મારા જેવો દૂધ.
મારા જેવો વ્હાઈટ છે ને, જો મારા જેવો વ્હાઈટ છે, મારા જેવો વ્હાઈટ.
ચલો કાર્ય પૂછો. ચલો જઈએ. અહીંયા તો અહીંયા જ રહેવું છે. જો હે કેટલો ખુશ થઈ જાય. ઊંઘ આવી આને. ચલો હેડો, તું પડશે ના આવ્યો ને એટલે. જય દ્વારકાધીશ. અમે અયાંશ ને બંને અહીં આવી ગયા છીએ. મંદિર એક હતું ત્યાં. એ બાબા રે, એ રામાપીર દયા કરજો.
ચલો કાઢો. ગુસ્સો કાઢ એવું લાગે આને. વગાડ વગાડ, બે વાત વગાડ વગાડો. ઢીન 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 ઢીન. એ વગાડ્યું, વગાડ વગાડ. ખલાય ખલાય, કોકો ખલાયો છે. એ
ચલો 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 બાય જઈએ. લીફમાં ફરીએ અમે, ઉપરથી નીચે ઉપરથી નીચે કરીએ. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ આટલા સુધી જ હતો. 10:45 થઈ ગયા છે. જમી કરીને ફ્રી થઈ ગયા. બહાર આટો બી મારી આવ્યા અયાંશને લઈ. આજે અયાંશ 2 કે 3 વખત કંઈક બહાર ગયું છે. મજા આવી ગઈ. બાકી પહેલાં હું લઈ ગઈ, પછી હું ને ધવલ બંને લઈ ગયા, દાદા લઈ ગયા બધા. એના આખો દિવસ આજે વરસાદ નતો એટલે મજા આવી ગઈ ફરવાની. અને હવે થાકી ગયો છે બરાબર, હવે સૂઈ જવાનું છે કદાચ. આ રહ્યો જુઓ અયાંશ. અયાંશ અયાંશ, હાય બોલો, હાય. હવે કાલે મળીએ, ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રી, બાય.